અમે જ્યારથી બસ અપેક્ષાને છોડી, સહજ થઈને એણે પરીક્ષાને છોડી. બધામાંથી આનંદ આવ્યો વધારે, સદંતર નકામી સમીક્ષાને છોડી. હતા બારણે રામ સીતાને લક્ષ્મણ, ઘડીભર જે આંખે પ્રતીક્ષાને છોડી. હજુ શ્વાસ લઉં છું, મરણને ખબર છે, વખત ક્યાં છે એવો કે ભિક્ષાને છોડી. પછી તો બધું આપમેળે જ આવ્યું, નથી કાંઈ ઈચ્છા તો દીક્ષાને છોડી. અમે જ્યારથી બસ અપેક્ષાને છોડી, સહજ થઈને એણે પરીક્ષાને છોડી. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ. એક તરણું કોળ્યું ને તમે યાદ આવ્યા, પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા. હરીન્દ્રભાઈની આ રચના. કવિએ પાન પીળું જોયું ને તમે યાદ આવ્યા એવું લખ્યું હોત ને તો પણ કવિતા થઈ હોત, પણ પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા. પાન પીળું જોયું હોત ને તો વ્યક્તિ નથી અને એની ગેરહાજરી વર્તાય છે. પાન લીલું જોયું એટલે વ્યક્તિ છે અને એની ગેરહાજરી વર્તાય છે. અને દરેક વરસાદ મોસમનો પહેલો વરસાદ નથી હોતો, પણ દરેક યાદ મોસમના પહેલા વરસાદ જેવી હોય છે. જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ, અને એમાંથી જ ફૂટે છે પેલો સાથે ગાળેલો સમય. એટલે એક તરણું કોળ્યું ને તમે યાદ આવ્યા. કવિતાને સમજાવવી એ તો પરફ્યુમમાંથી ફૂલો કરવા જેવું અઘરું છે. મેં તો માત્ર થોડાક સુગંધોના છાંટા ઉડાડ્યા. નઝમ છે, કૈલાસ પંડિતની નઝમ, એને આ નઝમાંજલિ. ઘરની સઘળી વસ્તુ મળી ગઈ, ફરી અડ્યો ને જીવતી થઈ ગઈ. પેન, લખોટી, ચાકના ટુકડા મળી ગયા છે સઘળા રમકડા. મારા બચપણને હું મારા બાળક સાથે રમવા લાગ્યો. જૂનો પુરાણો સમય ફરીથી મોડો ઊંઘી વહેલો જાગ્યો. સ્મરણોમાંથી નીકળી ઘરમાં છક્કો મક્કો રહેવા લાગ્યા. નાનકડી ઝપ્પીએ પાછો કક્કો બારખડી પ્રગટાવ્યા. ઇન્ટિરિયરમાં સેટ થયેલી વસ્તુ થઈ ગઈ આડી અવળી. કાલી ઘેલી ભાષા સાથે ખુશ થયો હું મને મળી. બાળક સાથે બચપણ મળતું તોય થતો ક્યાં નાનો. ભીંત ઉપર પહેલાની જેવો નથી ઉતરતો કાનો. બાળક સાથે બાળક બનવું ખૂબ જ અઘરું પડતું. રમવાનું અડધું છોડીને ઓફિસ જાવું પડતું. બાળકને મોટા બનવું છે, મારે થાવું બાળક. સમજાવું કોને બેમાંથી સમજણની આ રકઝક. વસ્તુ ત્યાંની ત્યાં જ પડી છે, ખોવાઈ છે તોય જડી છે. સ્મરણોના છે બધા ગતકડા, આંખો સામે બધા રમકડા.
હંમેશા બીજાનો દોષ જોવાવાળા માણસો ક્યારેય પોતાનો દોષ નથી જોઈ શકતા. અરીસામાં ચહેરો જોવે તો અરીસામાં ડાઘા છે એની ભૂલ કાઢે, પણ તમારી અંદર કેટલા ડાઘા સાથે તમે જીવો છો એની કલ્પના પણ આપણે નથી કરતા. બીજાનો દોષ કાઢતા પહેલા વિચારવું આપણામાં કેટલા દોષ છે, જીવે છે. બીજાની ભૂલો આપણને તરત દેખાય છે, આપણી ભૂલો ઉપર આપણે આંખ આડા કાન કરીએ છીએ. યાદ રાખજો, આપણે સુધરીશું ને તો જમાનો પણ સારો જ લાગવાનો છે. અને હા, આપણી બધી જ ધારણાઓ આપણને મુબારક છે. જમાનો એને જે ધારવું છે એ રીતે જ ધારશે. તમારે આ ધારણામાં સુધારો કરવાનો છે. તમે બદલાશો તો જગત આપોઆપ બદલાશે. સવાલ છે માત્ર બીજાના દોષ જોવામાંથી મુક્તિનો. આપણે માનતાઓ માનીએ છીએ, મંગળવાર, સોમવાર બધા જ વાર કરીએ છીએ અને એમ કહીએ છીએ કે ભગવાન ખુશ રહે એટલા માટે કરીએ છીએ. ક્યારેક એવું પણ વિચારીએ છીએ કે મારું આ કામ થઈ જાય તો હું આટલા સોમવાર કરીશ, આટલા મંગળવાર કરીશ. આ બધું જરૂરી છે, આપણી ભારતીય સનાતન પરંપરા છે. પણ આપણે ખુશ થઈએ એના માટે આપણે ભગવાન જોડે ડીલ નક્કી કરીએ છીએ. ક્યારે એવું વિચાર્યું છે કે હે ઈશ્વર, આજે હું મંદિરે એટલે આવ્યો છું કે તને રાજી રાખે ને, તને જેમ ગમે ને એમ મને રાજી રાખ, મારે એમ જીવવું છે. જોજો, આપણી ગમતી વ્યક્તિને આપણે કહીએ છીએ કે તું કહે એમ હું જીવું, તું કહે તને મજા આવે એમ હું જીવું. આવું જ્યારે કહીએ છીએ ત્યારે આપણી ગમતી વ્યક્તિને કેટલી મજા આવે છે. આપણે ઈશ્વરને એવું કહીએ કે ઈશ્વર, તમને ગમે એમ મને જીવાડો, તો ઈશ્વરને કેટલી મજા આવે. કેટલીક પ્રાર્થનાઓ મૌનમાં થતી હોય છે અને સાર્થક મૌનમાં જ થાય છે. હનુમાન ચાલીસાની એક ચોપાઈ છે, દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તે તે. તુલસીદાસજીએ હનુમાનજી માટે લખ્યું છે. આપણે બધા રોજ હનુમાન ચાલીસા કરીએ છીએ, એટલે ખાસ આ પંક્તિ એક્સપ્લેન કરવાનું મન થયું. આ જગતના જેટલાય દુર્ગમ કાજ છે, જેટલા આપણને દુર્ગમ લાગે છે એવા કામ છે, એ બધા જ હનુમાનજી સુગમ કરી આપે છે. પવન પુત્ર છે, ચોતરફ પ્રસરેલા છે. એ છે તો આપણે શ્વાસ ભરી શકીએ છીએ. યાદ રાખજો, જગતનું કોઈ કામ ક્યારેય દુર્ગમ કામ નથી હોતું, કષ્ટદાયક નથી હોતું. આપણે એને ક્લિષ્ટદાયક કર્યું હોય છે એ જુદી વાત છે. પણ ઈશ્વરને એ જ પ્રાર્થના કરવાની કે હે ઈશ્વર, તમારો અનુગ્રહ ઉતરશે તો મારા કામ આપોઆપ થશે.
મોરપીંછનો રંગ ઉડી જાય એ પહેલા, વાંસળીને ઉધઈ લાગી જાય એ પહેલા, શ્યામ આવો છો ને? અમે હવે રાસ નથી રમતા, શ્વાસ લઈએ એટલું પૂરતું છે. હવે અમે વૃંદાવન નથી જતા. વૃંદાવનની લિંક ખોલીને ગ્રુપમાંથી કોઈ એક જણ સ્ક્રીનશોટ પાડીને અમારા ગ્રુપમાં દર્શન મોકલી આપે છે. શ્યામ, અમારી પાસે અમારું ઘર છોડીને જવાનો સમય જ નથી. અમે તો મોબાઈલના નેટવર્ક વગરના સ્થળે 3-4 દિવસ જઈએ તો અકળાઈ જઈએ છીએ. શ્યામ, તમે આવજો, અમને પ્રતીક્ષાનો મલાજો શીખવાડજો. શ્યામ, થોડું રાધાપણું અમારામાં ઉમેરાય એવું કરતા જજો. અને હા, તમે આવો તો યમુનાનો કિનારો સાથે લઈને આવજો. આંખોના કિનારા થાકી ગયા છે, કારણ કે પથ્થર થઈ ગયેલા શ્વાસોને હવે આંસુ નથી આવતા. શ્યામ, તમે આવો છો ને? મોરપીંછનો રંગ ઉડી જાય એ પહેલા, વાંસળીને ઉધઈ લાગી જાય એ પહેલા આવો છો ને શ્યામ? ઘણા પૂછે છે કે સાચો પ્રેમ કઈ ઉંમરે થાય, ત્યારે એમને એટલો જ જવાબ આપું કે પ્રેમ થાય એ જ ઉંમર સાચી કહેવાય. આમ પણ પ્રેમમાં પડેલા માણસને તમે ઓબ્ઝર્વ કરજો, એના સિવાય બધાને ખબર હશે કે એ પ્રેમમાં પડ્યો છે. આપણું શું છે?